હાઈવે નંબર 48 ઉપર પાનોલી ખરોડ બ્રિજ નજીક ટ્રક પાછળ બાઇક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર પુત્રનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે માતાને ગંભીર ઈજા પહોંચી હતી. માર્ગ ઉપર ઊભેલી ટ્રકમાં પાછળથી બાઇક ભટકાઈ હતી. પાનોલી પોલીસે સ્થળ પર દોડી આવી મૃતદેહને પીએમ અર્થે ખસેડી ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડી હતી.
અંકલેશ્વરના પાનોલી નજીક ખરોડ બ્રિજ વિસ્તારમાં માર્ગ અકસ્માત સર્જાયો હતો, જ્યાં માર્ગ ઉપર ઊભેલી હાઈવા ટ્રકમાં પાછળથી એક બાઇક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક ઉપર સવાર યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર યુવકની માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. ઘટના સ્થળે હાજર લોકો ઈજાગ્રસ્ત મહિલાને 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મૃતકની ઓળખ રાજપારડી ગામના પટેલ ફળિયામાં રહેતા યશ દિનેશભાઈ પટેલ તરીકે થઈ છે. જ્યારે આકસ્મિક ઘટનામાં આશાસ્પદ યુવકનું મોત નિપજતા રાજપારડી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.